યજ્ઞમાં નવ ગ્રહોના પ્રમાણે નવ વનસ્પતિઓનું પણ મહત્ત્વ આજે મને જાણવા મળ્યું. પંડિત શ્યામજી પાનેરી વડે મને આ માહિતી મળી કે નવ ગ્રહોની નવ સંવિધા હોય છે. તેઓ જ આપણને જણાવશે. પંડિતજી, આ જે નવ ગ્રહોની નવ સંવિધા છે એમાં કયા કયા છોડ છે એ અંગે ક્રમવાર જણાવો.
પહેલું છે સૂર્ય માટે શ્વેત અર્ક, એટલે સફેદ આંકડો કહેવાય જે છે. પછી બીજા નંબરમાં જે છે એ છે જે ખેર આપણે વૃક્ષ આવે છે જેના પુષ્પ બહુ સુંદર હોય છે અને એને કહેવામાં આવે છે કેસુડો, એટલે અમે લોકો એને પલાશ કહીએ છીએ.
અને કયા ગ્રહ સાથે સંકળાયેલું?
એ ચંદ્રગ્રહ સાથે સંકળાયેલું છે.
પછી?
પછી ત્રીજા નંબરે છે ખદીર સંસ્કૃતમાં, અને એને કહેવાય છે ખેર. અને જે આપણે પાનમાં કાથો નાખીએ છીએ ને, કાથો પણ આનો જ છાલમાંથી પાવડરમાંથી બને, એટલે એ ખદીર છે, એટલે ખેર મંગળ ગ્રહ માટે. પછી ત્રીજું છે બુધ ગ્રહ માટે, હા, એ છે ઉમરો, અને એના પણ આયુર્વેદિક ખૂબ જ ફાયદા છે. ત્રીજું, સોરી, ચોથું છે એ છે બુધ ગ્રહ માટે, બુધ માટે થઈને વપરાય છે એ અઘેડો.
અઘેડો.
હા, અઘેડો કહેવામાં નહીં, છોડ હોય છે નાનકડો.
એ વૃક્ષ જ એક છોડ હોય છે? અચ્છા.
પછી ચોથા નંબરે છે ગુરુ ગ્રહ માટે છે અને એને આપણે પીપળો કહીએ છીએ. પીપળાનું વૃક્ષ છે ગુરુ માટે છે આ રહ્યું એ.
પીપળાનું.
હા, પીપળાનું વૃક્ષ છે ગુરુ ગ્રહ માટે.
પીપળાના ડાળોની ડાળીઓ.
ડાળીઓ છે, હા. અને પછી છે હા, ગુરુ ગ્રહ માટે.
એ ગુરુનું છે.
પછી શુક્રમાં છે ઉદુંબર. ઉદુંબર એટલે ઉમરો.
હા, ઉમરો.
એમાં પણ સરસ ટેટા આવતા હોય છે અને પક્ષીઓ ખૂબ ખાતા હોય છે.
હા, ઉમરાના ઝાડના.
હા, એ શુક્ર ગ્રહ માટે.
શુક્ર ગ્રહ માટે છે.
પછી છે શમી વૃક્ષ, સંસ્કૃતમાં શમી વૃક્ષ કહે છે, એમાં ખૂબ કાંટા હોય છે.
કાંટાવાળા છે.
અને આપણે ગુજરાતીમાં એને ખીજડો કહીએ છીએ, એ શનિ મહારાજ માટે છે.
હા હા
પછી છે દર્ભ, રાહુ અને દુર્વા એટલે કેતુ.
આ રાહુ, આ દર્ભ શેના માટે છે?
દર્ભના આસન પણ બનતા હોય છે રાહુ માટે, અને પછી છે દુર્વા કેતુ માટે.
દર્ભ ને આ દર્ભ.
દુર્વા.
અને એક કેતુ માટે.
આમ નવે નવ ગ્રહોના સમિત છે.
અને આ દુર્વા કયા ગ્રહ માટે?
હા, ધરો.
ધરો એ કયા ગ્રહ માટે?
માટે છેલ્લો ગ્રહ.
એટલે કેતુ અને રાહુનું દુર્વા અને દર્ભ.
દર્ભ. હા, તો આવી જ રીતના નવે નવ ગ્રહોના વૃક્ષોના આપણા ઘરે જ ઉગાડેલા છે અને આપણા ઘરેથી જ એનો ઉપયોગ કરીએ છીએ અને એના કારણે હવા અને વાતાવરણ ખૂબ શુદ્ધ રહેતું હોય છે. એટલે અહીંયા જે લોકો આવે છે એ લોકો એને જાણે છે, માણે છે, તો એને ખ્યાલ આવે છે કે એનું વાતાવરણ આપણા ઘરનું કેમ આટલું સુંદર અને પવિત્ર છે, કેમ કે નવે નવ ગ્રહોના વૃક્ષો આપણે ઉગાડેલા છે અહીંયા.
ખરેખર ખૂબ માહિતી રસપ્રદ આપને જાણવા મળી કે નવ ગ્રહના નવ વનસ્પતિ કે વૃક્ષો સાથે સંબંધ છે અને એ પ્રમાણે આ નવે નવ ગ્રહ પ્રમાણેની જે સંવિધા સંવિધા જેને શાસ્ત્રો
સમિધા. નવગ્રહના હોમમાં વપરાય છે.
નવ ગ્રહને યાદ કરીને એને હોમમાં
અત્યારે બહાર મળે છે પેકેટમાં, પડીકામાં, પણ એ કયા ગ્રહોનું હોય છે, કયું લાકડું હોય છે નક્કી નથી હોતું. ઉપર સ્ટીકર ચોંટાડેલો હોય છે દરેક ગ્રહનું નામ લખીને, પણ પ્રોપર એ વૃક્ષ હોય છે કે નહીં, એ લાકડું હોય છે કે નહીં, એવું નક્કી નથી હોતું. કોઈ પણ લાકડા ઉપર સ્ટીકર ચોંટાડીને આપી પણ દેતા હોય, પણ આ તો આપણે જાતે જ તોડેલા છે આ સમિધા.
બહુ સુંદર. તો આપ જોઈ શકો છો કે આજે મને એક અદ્ભુત માહિતી નવા વર્ષ 2025માં પ્રાપ્ત થઈ કે આપણા નવ ગ્રહોની નવ વનસ્પતિ કે નવ વૃક્ષો સાથે સંબંધ છે અને આ નવે નવ વૃક્ષો આપણે જાળવી રાખીશું તો આવનારા સમયમાં આપણે યજ્ઞ નારાયણ એટલે કે યજ્ઞ કરવા માટે આ વનસ્પતિઓ પણ આપણે સરળતાથી ઉપલબ્ધ રહેશે. અને મારી વનવગડા ગ્રુપના દરેક સભ્યને આ નવા વર્ષમાં વિનંતી અને અપીલ છે કે આ નવ વૃક્ષોના નામ તમે જાણ્યા આજે આ વિડીયો વડે, તો ચોક્કસ આ વૃક્ષો અથવા તો આ વનસ્પતિ, ખાસ કરીને ઉમરો છે એટલે કે ઔદુંબરનું ઝાડ છે, પીપળો છે, પછી દર્ભ છે કે પછી દુર્વા છે કે પછી શમીનું ઝાડ છે કે પછી આ
શ્વેતર્ક છે, ખદીર એટલે ખેર છે,
ખદીર, ખેર છે કે પછી આ પલાશ છે કે અને સફેદ આંકડો, અને સફેદ આંકડો, આ જો તમને જોવામાં આવે તો તમે એનું સંવર્ધન કરજો, જેથી કરીને આગામી દિવસોમાં કોઈ હવન કરવા માટે આ વનસ્પતિ કોઈ પંડિતજી મંગાવે અથવા તો એના ડાળખાઓ કે એની જે ડાળખીઓ કે આ જે એને સંવિધા કહેવાય, એ સંવિધાઓ મંગાવે તો એ ઉપલબ્ધ થાય, એનું પણ આજે આપણને આ વિડીયો વડે જ્ઞાન થશે. તો બધા વનવગડા ગ્રુપને મારી હાર્દિક શુભકામનાઓ 2025ની, અને આપનું જીવન મંગલમય યજ્ઞનારાયણની કૃપાથી થાય અને આપ સૌ કોઈ આનંદમાં રહો અને ખૂબ સુખી સમૃદ્ધિ વનવગડો બનાવો અને સૃષ્ટિની અને વનવગડાની સમૃદ્ધિ બનાવો તેવી હાર્દિક શુભકામનાઓ. Nirav Joshina રામ રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.